નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક્ટ ડે ન્યુઝ નર્મદા જિલ્લામાં વીસ ફેબ્રુઆરીથી એકત્રીસ માર્ચ દરમિયાન ત્રીસ વર્ષ કે તેથી વધુ વયના નાગરિકો માટે બ્લડ પ્રેશર અને ડાયાબિટીઝના દર્દીઓની નોંધણી માટે મેગા ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે જે અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જનક માઢકના અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત રાજપીપળાની કોન્ફરન્સ હોલ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જનકકુમાર માઢકે જણાવ્યું કે વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ દરમિયાન રાજ્ય સરકારના આરોગ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યની સાથે નર્મદા જિલ્લામાં બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીની નોંધણી તપાસ અને સારવાર માટેની મેગા ઝુંબેશ શરૂ થઈ રહી છે આ ઝુંબેશનો મુખ્ય હેતુ છે કે લોકોના જીવનની ગુણવત્તામાં સુધારો આવે અને સ્વાસ્થ્ય જળવાઈ રહે તેના માટે આ ખાસ મેગા ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી રહી છે વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ દરમિયાન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા એનસીડી સ્ક્રીનિંગ ડાયાબિટીસ અને હાઈપર ટેન્શનના દર્દીઓ બીપીના દર્દીઓની નોંધણી તપાસ અને સારવાર માટેની મેગા ઝુંબે શરૂ થઈ રહી છે આપણા જે જીવનની પદ્ધતિ છે એમાં ફેરફારો થવાથી લાઈફસ્ટાઈલ રોગો જે છે નોન કમ્યુનિકેબલ ડિસીઝ બીપી અને હાઇપરટેન્શન વધી રહ્યા છે એટલે ત્રીસ વર્ષથી ઉપરના તમામ નાગરિકો નર્મદા જિલ્લાના અને સમગ્ર રાજ્યના સાથે આરોગ્યની ટીમો જે છે એ ઘરે ઘરે જઈને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું સ્ક્રીનિંગ કરશે અને નેશનલ કમ્યુનિકેબલ ડિસીઝ પ્રોગ્રામનું જે પોર્ટલ છે ભારત સરકારનું એના ઉપર નોંધણી એના માટેની આ મેગા ડ્રાઈવ છે આ નોંધણી કરાવવાનો મુખ્ય ફાયદો એ છે દરેક નાગરિકોને કે આપણે ત્યાં નાની ઉંમરમાં જે રોગોનું પ્રમાણ વધ્યું છે બીપી ડાયાબિટીસ અને કાર્ડિયક એટેક ને એ બધું એની વેલાસર ખબર પડે ને વેલાસર ખબર પડે તો નિયમિત રીતે આ સારવાર કરવાથી આ રોગો નિયંત્રણમાં થાય શરીરને નુકસાન થતું અટકે અને દવાઓ નિયમિત લેવાથી આપણા જે અગત્યના અંગો છે હૃદય કિડની વગેરે અંગો છે એને નુકસાન થતું અટકે આપણા જીવનની ગુણવત્તા સુધરે અને અકાળે થતું મૃત્યુ અટકે ઉપરાંત જે પંગુતા આવી જાય છે આપણે ડિસેબલ થઈ જઈએ છે અને જીવન પર જાય છે એ થતું અટકે એ માટેની આ નાગરિકોના સ્વાસ્થ્યની સુધારણા માટેની આ ઝુંબેશ છે